હાય ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ફક્ત ત્રણ જ સામગ્રીઓથી બનતો શીંગદાણાનો મેસુબ પાક. તે તમે ફરાળમાં પણ લઈ શકો છો. તેને આપણે થોડી ટિપ્સ અને ટ્રિક્સ સાથે બનાવશું. તો પહેલી જ વારમાં મેસૂબ તમારો કંદોઈની દુકાનમાં મળે તેવો ત્રણ શેડવાળો અને જાળીદાર બનશે. તેના માટે આપણે એક વાટકીનું માપ સેટ કરવાનું છે. એક વાટકી શિંગદાણા લેવાના છે. તેને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી પલ્સ મોડ પર ગ્રાઇન્ડ થઈ જાય એટલે આપણે તેને એક જાડા તળિયાવાળા પેનમાં ટ્રાન્સફર કરી લેવાના છે. અને તે જ વાટકીના માપથી આપણે એક વાટકી ખાંડ એડ કરવાની છે, અડધો વાટકી પાણી એડ કરવાની છે અને એક વાટકી આપણે ઘી એડ કરવાનું છે. તેને બધાને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. મેજરમેન્ટ આમાં પરફેક્ટ હોવું જરૂરી છે, નહીં તો તમારા મેસૂબમાં જાળી પણ નહીં પડે અને ત્રણ શેડ પણ સરખા આવશે નહીં. હવે આપણે તેને ગેસ પર લઈ લેશું અને એકદમ ધીમા તાપે અને સરસ હલાવતા રહેવાનું છે, જ્યાં સુધી મેસૂબ એકદમ સરસ ફ્લફી, ધીરે ધીરે તેનો કલર ચેન્જ કરશે અને ધીરે ધીરે તે ફ્લફી પણ થવા માંડશે. જો તમે જોઈ શકો છો કે બબલ્સ આવવા માંડ્યા છે અને આને આ પ્રોસેસ કરતાં મને લગભગ દસથી પંદર મિનિટનો સમય લાગ્યો છે આટલો મેસૂબ કરતાં. તો તમે જોઈ શકો છો, આપણો મેસૂબ તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગ્રીસ કરેલા વાસણમાં એને તેને ટ્રાન્સફર કરી લેવાનો છે અને પાંચ મિનિટ માટે આપણે તેને સાઈડ પર મૂકી દઈશું. પાંચ મિનિટ પછી આપણે તેના કાપા કરી લઈશું. જો તમે પાંચ મિનિટ પછી કાપા નહીં કરો તો તે સરસ સેટ થઈ જશે, એટલે તમારે કાપા કરી લેવા જરૂરી છે. હવે બેથી ત્રણ કલાક પછી આપણે મેસૂબના પીસીસ કરી લઈશું અને આપણો મેસૂબ તૈયાર થઈ ગયો છે. કાજુ બદામની કતરણથી આપણે તેને ગાર્નિશ કરી. આપણો મેસૂબ મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવો સુપર સોફ્ટ બન્યો છે. ત્રણ સાઈડ તેમાં ત્રણ શેડ પણ આવ્યા છે અને સરસ જાળી પણ પડી છે. તેના માટે આપણે પરફેક્ટ મેજરમેન્ટ લેવું જરૂરી છે અને જ્યારે તમે મેસૂબને હલાવતા હોય ત્યારે તમારે તેને એક જ ડાયરેક્શનમાં હલાવવાનો છે, જેથી કરીને જાળી સરસ પડે. જો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.